વિયાવાંટ ગામ પાસે પંચાયત માર્ગ મકાન વિભાગના રોડ પર મોટો ભૂવો પડતા વાહન ચાલકો માટે જીવનું જોખમ, સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના વિયાવાંટ ગામ પાસે પંચાયત માર્ગ મકાન વિભાગના રોડ પર મોટો ભૂવો પડ્યો. રાત્રિના સમયે વાહન ચાલકોને ખાડો ન દેખાય તો મોટી દુર્ઘટના સર્જાય તેવી પરિસ્થિતિ છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના 25થી વધુ ગામોના લોકો આ રસ્તા પરથી પસાર થાય છે. ડુંગર વિસ્તારના તમામ લોકો જીવન જરૂરી ચીજવસ્તુઓ લેવા માટે નસવાડી કે તણખલા જવું હોય તો આ રસ્તા પરથી પસાર થાય છે, ત્યારે આ ખાડો પૂરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી છે.
નસવાડી તાલુકાના વિયાવાંટ ગામ પાસે રસ્તા પર ખૂબ મોટો ખાડો પડી ગયેલો છે. નસવાડી તાલુકાના ઉપરવાસના જેટલા પણ ગામો આવેલા છે, એ તણખલા હોય કે નસવાડી હોય, કોઈ પણ એમની સામગ્રી લેવા માટે કે કોઈ પણ ચીજ વસ્તુ લેવા જવા માટે કે બજાર કરવા માટે આ લોકો એ જ રસ્તે જઈ રહેલા છે. ત્યારે બજાર કરીને કે કોઈ પણ વસ્તુ લઈને પછી ઘરે સાંજના ટાઈમે, રાત્રે પણ એ લોકો આ જ રસ્તે આવે છે. ત્યારે વિયાવાંટ ગામ પાસે નારા પાસે ખૂબ મોટા પ્રમાણમાં ઊંડો ખાડો પડી ગયેલો છે. તો જે પણ જવાબદાર વ્યક્તિ હશે, જે પણ પ્રશાસન હશે, એમને અમે વિનંતી કરીએ છીએ કે આ ખાડાની જગ્યા પર તમે બેરિકેડ લગાડો. અગાઉ પણ ખૂબ મોટી ઘટનાઓ ઘટી ચૂકેલી છે. બેરિકેડ ન લગાવવાના કારણે અમારા સમાજના લોકોના અનેક મૃત્યુ થયેલા છે. તો અમે સમાજના આગેવાન તરીકે અને ગામના લોકો વતી અમે વિનંતી કરી છે પ્રશાસનને કે આ તાત્કાલિક ધોરણે જે પણ જવાબદાર વ્યક્તિ હોય એ ધ્યાન આપે, કાં તો આ જગ્યા પર એનું જે સમારકામ કરવામાં આવે, કાં તો બેરિકેડ લગાડવામાં આવે એવી વિનંતી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.